નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી માલસર અસા નર્મદા બ્રિજની બાજુમાં માલસર તરફ જતા સર્વિસ રોડ પર બે બાઇકો ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બાઇક સવારોને ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. શિનોર તાલુકાના માલસર ગામે નજીકમાં મોડી રાત્રે એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં માલસર અસા નર્મદા બ્રિજની બાજુમાં માલસર તરફ જતા સર્વિસ રોડ પર બે બાઇકો ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બાઇક સવારોને ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. લોકચર્ચા મુજબ એક બાઇક માલસર ગામની છે, જ્યારે બીજી બાઇક કોઈ અજાણ્યા ઈસમની છે. આ બનાવ અંદાજિત રાત્રે 11:30 કલાકે બન્યો હતો અને શિનોરથી માલસર તરફ જતા સમયે બંને બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર પોલીસ દ્વારા બેફામ અને ઓવરસ્પીડ વાહન હંકારતા ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવે તે અતિ જરૂરી બનવા પામ્યો છે, જેને લઈને આવા અકસ્માતોના બનાવો અટકી શકે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli, Shinor.